સીતારામ મંદિરની અંદર આજે કલ્યાણપુરામાં ઘણા સમય પછી મારે આવવાનું થયું. આમ સુખ કે દુઃખ આવું કંઈક હોય ત્યારે આવવાનું થાય છે, બાકી પણ આ મુશ્કેલીના સમયમાં આજે આવવાનું તમને બધાને. ગઈકાલે વિધાનસભા પૂરી થઈ અને લવિંગજીભાઈ ત્યાં અમારી વિધાનસભામાં મળ્યા, એટલે ત્યારબાદ રોજ સમાચાર બધા લીધા. એટલે મેં કીધું હું પહેલો અહીંયા આવીને પછી આગળ સુઈગામથી પછી થરાદ જઈશ. પહેલો અહીંયા મળી લઈશ તમને બધાને જોઈને, અને પછી એમાં જે કંઈ કરવા જેવું લાગે એ રાજ્ય સરકારને પણ સૂચના કરાશે કે શું કરી શકાય. સાથે સાથે અત્યારે માન્ય મંત્રીશ્રી પણ હમણાં થોડી વારમાં અહીંયા પહોંચશે. 1 વાગે હું અહીંથી નીકળીને ત્યાં સુઈગામ જઈશ, 1 વાગે એ રાધનપુર આવશે પ્રભારી મંત્રીશ્રી. અને પછી ગામડામાં 2-3 ગામોનો મુલાકાત પણ એમની રાખી છે અને હું પણ એમને વાત કરું છું. નાના મોટા જે પ્રશ્નો છે એમાં મેજર પ્રશ્નોમાં 4-5 ગામોમાં વધારે પૂર આવ્યું, પણ ખેતીના પાકનું નુકસાન જે છે એ તો લગભગ લગભગ આખા તાલુકામાં છે. હું જે સમજ્યો એ આ રીતે પશુનું જે નુકસાન થયું હોય, અમુક ગામોમાં જે પાણી વધારે આપ્યું હશે ત્યાં પશુને પણ નુકસાન થયું હશે, પણ એનું પ્રમાણ પૂર વધારે હોય ત્યાં જ થાય, બાકી કોઈ ઢોર માટેનું બહુ નથી. પણ જે વિસ્તારમાં પાણી ભરાણું છે, સિંચાઈના પ્રશ્નો ઘણા છે, ક્યાંક તલાવ તૂટી ગયા છે, કોઈ જગ્યાએ પાણીનું નિકાલની વ્યવસ્થા કરવી પડે એવું છે, તો એ પણ એક આખી પ્રપોઝલ તૈયાર કરવી પડશે. જીવનભાઈ, તમે તો સિંચાઈના ચેરમેન હતા, તમને ખબર હશે. આ આગેવાનોને બધાનો અભિપ્રાય લઈ અને એક વિધિવત કયા કયા ડેમ, એમાં કેટલામાં સલતી બાંધવાની છે, કેટલાકને પાકું કરવું પડશે અને ક્યાં શું કરવું પડશે, તલાવનું કેટલું, એ બધા ભેગા મળીને એક પ્લાનિંગ બનાવી દો. અને બનાવીને મને લાગે છે કે પ્રમુખશ્રીને પણ વિશ્વાસમાં રાખી, ધારાસભ્યશ્રીને વિશ્વાસમાં રાખી, આજે જ પ્રભારી મંત્રીશ્રી આવે છે તો આપો, ઇરિગેશન વિભાગને પણ સૂચના હું એ કરાવું છું. તાત્કાલિક એને એક સાથે કોઈ વધારે બજેટ કે એની જોગવાઈ કરવી હોય તો આપણે કરી લઈએ. બીજું, ખેતીના પાકમાં જે નુકસાન થયું હોય એનું પણ સર્વે કરાવી દેજો. એટલે એમાં અત્યારે સર્વેનું કામ આવે, પછી છેલ્લે આપણે રહી જતા હોય છે છેડે પછી કે તારા મને તો ખબર નથી, મારા બેટા આવી ગયા. તો હવે એ કામ ચાલુ થાય છે એટલે લખેલું હોય એ સાચું. તો આપણને લાગે કે આપણું ખેતર ડૂબાઈ ગયું છે, બોલાઈ ગયું છે, તો આઈને જોઈ જશે. તો એવું નહીં, આપણે પાસે રહીને એના ફોટા, એની વિગત આપવાની. એટલે સરકારી યોજનાનું પણ જે વ્યવસ્થા અહીંયા વાવ, સુઈગામ, થરાદમાં થાય તો એના સાથે સાથે સાંતલપુર, રાધનપુર પણ એના ભેગા ભેગું બધું ભેગું, એના નિયમ તો બધા એક સરખા જ થશે, પણ સર્વે કરવાની વ્યવસ્થા તમારે અહીંયા કરાવવી પડશે. પ્રાંત અધિકારી શ્રી પણ અહીંયા છે, તો એમને પણ હું કહું છું કે ખેડૂતો માટેની સર્વેની બાબતમાં પણ તાત્કાલિક જેટલું ઝડપી થાય એટલી વ્યવસ્થા કરાવડાવો.
એક તમારું અહીંયા પાણીનું પુલ માટેની વાત કરી કે કોઝવે તો ના થાય પણ બોક્સ કરવું પડે તમારે, અને બોક્સ કરીને એમાંથી પાણીનું મોટું વેન આખું જઈ શકે, તો એને પણ નેશનલ હાઈવે ઓથોરિટીને પણ સૂચના આપીએ છીએ અને કલેક્ટર કક્ષાએથી પણ આની પ્રપોઝલ પહોંચે એવી વ્યવસ્થા કરવામાં આવશે. તો વ્યક્તિગત રીતે પણ નેશનલ હાઈવેને કહેવડાવું છું, વાત કરીને એમાં આગળ વધારે. બાકી આફત ખાસી મોટી હતી. આપણે આફતોથી ટેવાયેલા આમ તો છીએ, દુષ્કાળોની આફતો ખૂબ આપણે સહન કરી અને આ લીલો દુકાળ કહેવાય એવી સ્થિતિ થાય. એટલે આફતની સામે લડવાનો સ્વભાવ તો આપણો બનેલો છે, પરંતુ સરકાર પણ સાથે પડખે ઊભી રહી અને આપણને ટેકો કરે તો આપણને દુઃખમાં થોડી હૂંફ મળે. તો રાજ્ય સરકાર તરીકે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સુઈગામ આવે છે, પછી થરાદ પણ આજે ત્યાં પહોંચશે. તો બંને જગ્યાએ સાંતલપુરની વાત પણ ધ્યાન ઉપર રાખવા જોયું છે. એ પ્રમાણે તમારી આ મુદ્દાઓ જે છે, વાતો છે, બધી કરશું. નુકસાન તો ઘણું થયું હશે. અહીંયા અગરિયાનું કામ કરતા હશે તો એને નુકસાન થયું હશે, દુકાનદાર કારખાનાવાળા હશે તો એને થયું હશે, ખેડૂતને, ખેતીને પણ. કાગળ ઉપર લઈ લેજો, જેટલું કાગળ ઉપર લીધું એટલું સાચું. એટલે કાગળે કહોલ રાખવો પડે, નહીંતર નુકસાન ગમે એટલું થયું હોય તો આપણે લખીએ નહીં તો પાછળથી પછી કહીએ કે રહી ગયા. તો કાગળ ઉપર જેટલું સાચું હોય એટલું કાગળ ઉપર આવી જાય, એનું ધ્યાન બધા રાખજો. તો આટલી બાબત પણ તમને બધાને કહેવાની હતી. તો માણસને મુશ્કેલીના સમયમાં મદદ તો થાય, પણ મદદની સાથે જો હૂંફ મળે ને, પોતે કોઈ માણસ કોઈ આવીને એમ કહે કે હું પડખે ઊભો છું, તો અડધું દુઃખ તો મને લાગે છે કે એમાં ઓછું થતું હોય છે. તો હું તો પોતાના પોતે કાપડાથી અહીંયા આજે આવ્યો છું ને જે જે બાબતો હશે તમારી ઉપર પહોંચાડશું બધી. તમારા ધારાસભ્યો પણ ખૂબ સક્રિય છે. લવિંગજીભાઈ વિધાનસભામાં હોય, બાકી અહીંયા હોય, તો ગઈકાલથી આવ્યા છે તો પણ આ ગામડામાં જ છે, હજુ પણ માન્ય મંત્રીશ્રીની સાથે પણ રહેવાના છે. હું આખા ચોરાડમાં કદાચ આજે નહીં જઈ શકું, મારે ત્યાં પહોંચવું છે, નહીંતર મારા મનમાં અહીંયા બગુતરા, મહુવા, દાદરાણા આ બધા ગામોમાં મારી જવાની ખૂબ ઈચ્છા હતી. મઢુતરા ત્યાંથી નીકળું તો જોતો જવું એવું મનમાં હતું, પણ ત્યાં સમયસર પહોંચવું પડે એવું છે, એટલે હું અત્યારે રણમલપુરા નહીં જઈ શકું, પણ આજે અહીંયા આવ્યો છું એટલે તમારા બધાની પાસે વાત સાંભળીને પરે આવી ગયો એમ માનજો બધા. તો ચારે બાજુ આખા વિસ્તારમાં આવ્યો છું એમ સમજીને તમારી વાત છે બધી તાત્કાલિક ત્યાં પહોંચાડવાની વ્યવસ્થા કરશું. જે થઈ શકે એટલી મદદરૂપ પણ બધાને થશું. બધાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.